તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મેં પણ મોજમાં છું. ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો શિયાળાનો સમય હવે આવી ગયો છે અને ઠંડી ધીમે ધીમે વધતી જાય છે. તો ફાઇનલી બંને છોકરાઓએ સ્વેટર પહેરી લીધું છે, આપ જોઈ શકો છો. Good morning, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning Veer.
આજે તો યો નો હજુ ના કરે.
કેમ ના કરે?
નો નો હો નો એકલો અલા માઈ નો નો એકલો
Good morning Simba.
ના કરો.
સ્કૂલ તારી ખુલી ગઈ? ક્યારે જઈશ સ્કૂલ?
આતાસ
અત્યારે જઈશ? શું વાત છે.
આના પેલું પેપર લઈને આવવાનું હો.
કયું પેપર આલવાનું?
ગુ કાર્ય.
ગૃહ કાર્ય? ગૃહ કાર્ય. વીર, સ્કૂલે જવાનું બેટા? નહીં જવાનું?
આજે તો મોટો આજે તો મોટો થવાનું છે.
શું કે? કેમ?
મા જોડે ભણશે.
તારી જોડે ભણશે? શું વાત છે. વીર, તાર ભણવાનું?
ઉપર
હે,
પીહુ જોડે ઉપર.
એવું એમ? ઓહો, તું શું બનીશ મોટો થઈને?
ઓફિસર.
ઓફિસર?
પોલીસ વાળી અને ડોક્ટર.
શું વાત છે, તું પોલીસ વાળી એમ? અને આ ડોક્ટર. અને પપ્પા શું? પપ્પા નહીં, કશું નહીં?
પોલીસ.
ઓહ બાપરે. ચલો ચલો ચલો, દાદી જોડે જઈએ.
ના, ડોક્ટર.
ચલો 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 ચલો, દાદી જોડે જઈએ.
બે ડોક્ટર.
ચલો ચલો, દાદી શું કરે છે રસોડામાં સવાર સવારમાં? તો મિત્રો, મમ્મી તો હવે રસોડામાં સવારના 7, 7:30 વાગવા આવ્યું છે. Good morning mummy.
Good morning, જય માતાજી.
જય માતાજી. શું બનાવો છો મમ્મી સવાર સવારમાં?
આ છોકરાઓને વઘારેલી ખીચડી બની આલું.
શું વાત છે, સવાર સવારમાં એમ?
હવ.
મારી તો ફેવરેટ.
ઓકે, તારી ફેવરેટ છે? શું વાત છે.
આ તો મારે જો નિશાળ ખુલી એટલે રસોડામાં જ હોય.
હા નહીં, નિશા ખોરી એટલે મિત્રો હવે જો હજુ પીહુ, મમ્મી પીહુ ક્યારે આવવાની છે?
એવું ને હું હમણાં આજે આવો તો ખબર નહીં આવો.
હા, કદાચ આજે આવે, કદાચ કાલે આવે. નહીં, કોઈ નક્કી નહીં મિત્રો, કદાચ આજે આવે, કદાચ કાલે આવે, એવું છે.
હા, જોશના કશું નક્કી કરતી નહીં.
હે
જોશના કશું નક્કી નહીં કરતી કે આજે આવીશ કે કાલે આવીશ.
હા,
ખબર નહીં પડતી.
એમાં હું અચાનક આવી ગયા એટલે શું કહી શકીએ આપણે?
સરપ્રાઈઝ નહીં, ખબર નહીં કદાચ કાલે આવે કદાચ આજે આવે, કોઈ નક્કી નહીં.
ખબર નહીં. હા,
વીરુ, તાર સ્વેટર ને એવું લાવવાનું? હે, લાવવાનું?
મારું હોત આવું લાવવાનું.
તો મિત્રો મારે પણ સ્વેટર લાવવાનું છે. મારું સ્વેટર છે, તમે બતાવો. મારું સ્વેટર કઈ ગયું?
એટલે સ્વેટર વાળો આવ્યો, બધો જૂનો જૂનો લઈને આવેલો. હ, એને અમે ચોકડી પર છે, અહીં બસ સ્ટેન્ડ છે, પણ બધા
કઈ કઈ લઈને આવેલો? કઈ આવ્યો છે? હોવા હોવા, મેં જોયો. અરે બહુ જૂના સ્વેટર, એક કઈ નવી પેટર્ન છે નહીં, હવે ખબર નહીં હવે.
નવી પેટર્ન નહીં, એમાં તો નહીં પસંદ.
હા,
હું તો ઓનલાઈન મને મને કાઢ્યા જેમાં મંગાવીશ મારું લે.
મમ્મી ઇન્ટર્ન સ્વેટર હું લઈ આલીશ. સાચું,
હવે બાબા નહીં લઈ આવજો, નહીં લઈ આવજો
ચોક્કસ.
ઓનલાઈન.
મમ્મીને.
ઓનલાઈન પણ મમ્મી ઓનલાઈન તારી સાઈઝ કેવી કેટલી છે ખબર ના પડે ને.
હા, નવું નવું મળે. એ તો ઋતિકાને ખબર પડે ને.
એવું એમ? ઓકે, તો ચાલો મિત્રો, સ્વેટર પણ બદલાવાનું છે. હવે રીતિકાની શરદી થઈ ગઈ છે. રીતિકા આપણે બતાવી જો એનું આખી હાલત શરદી શરદી હોય થઈ ગઈ. ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એટલી બધી શરદી થઈ ગઈ તને?
તમને થાય ખબર પડે, જેને થાય એને ખબર પડે.
હા, એ તો વસ્તુ સાચી. શરદી એટલે હા
દૂરથી ગયા ખબર ના પડે, શરદી એટલે નાનો સરખો લાગે.
હા, પણ આમ અંદર થાય ખબર પડે નહીં.
હા,
વાંધો નહીં, તું ઇન્હેલર તું શું પણ ઇન
ઇન્હેલર પણ ના, સૂકી શરદી હ.
સૂકી શરદી છે નહીં, વાંધો નહીં મટે. જો બકા શરદીની કોઈ દવા છે નહીં, બરાબર?
શરદી બહુ દવા મટતી જ નહીં, શું કરવાનું?
તો શું છે કે ના લેતા આવું દવા? શું એક ઉધરસની એક શરદીની કોઈ દવા નહીં.
આખી રાત પંખો ધીમો,
ના, પંખો બકા મેં ઓછો કરી નાખેલો, મેં વધારે નતો કર્યો, ખાલી એક એક પર પંખો હતો.
ગોદડી ઓઢું તો જ હાલ લાગશે.
હે ને? નહીં બહુ શ્વાસ ના લેવાય.
અને બહાર ઠંડુ વાતાવરણ ના એટલા માટે.
હા, એટલા માટે વાત સાચી. શું લઈને આયા?
અમારે કાઢ છે.
ઓહો હો, વઘાર ખીચડી ખાવા માટે જોતા લોકો. ઓય ખબર છે હજુ ઊંઘ એને મોની જોડાઈ હતી કા?
ના ઉઠ્યો એવો જો જોડાવાનો જ
તે એક તેરા એક મેરા, એક તેરા એક મેરા, દો તેરા દો મેરા.
ઓય, એમ નહીં કરવાનું. એક મમ્મીના તારા
તો આપ જોઈ શકો છો મમ્મી લઈને આવી ગયા જો વઘાર ખીચડી. વાવ, જોરદાર વ્હાઈટ વ્હાઈટ ખીચડી.
બનાવવાનું.
Ten ten. કોણ ખાશે ખીચડી? હે? ચાલો મિત્રો, સિમ્બા તાર વઘાર ખીચડી ખાવાની બેટા? નહીં ખાવાની? ચાલો આપો આપો, ચલો ચલો, બરોબર. દીકરા તો ટીવી ચાલુ કરી નાખી. જો સમાચાર છે. My cute boy, ये क्या લો.
મને તો આલો ના.
ઓ બાપ રે બાપ.
કઈ ખાધો તો એટલે તને ખાલી કોરો નાસ્તો જ ભરી આલો.
હા, તો ચાલો મિત્રો, વઘાર ખીચડી ચા એમ ખાઈ લઈએ છે. સ્કૂલે જવાનું હોય બેટા તારા? નોમ જ નહીં લે. વીરુ, ખીચડી નહીં ખાવી? ના કે છે.
જો ને પણ ચડી ગયો ઉપર.
તો ચાલો મિત્રો, ફટાફટ હવે ચા અને નાસ્તો કરી લઈએ છીએ.
કે બંધી
સિયા ગામનું
સવારમાં નાસ્તો કરે છે ને મિત્રો, તો બપોરે ભૂખ નહીં લાગતી, નહીં રીતિકા?
હું તો ઓછું જ ખાઉં, એક જ રોટલી ખાઉં.
હે
ચમચી તો ગઈ બેટા?
અને મેં તો ઓછું જ કરી દીધું હવે.
હા, પણ તે જરા આ શરીર થોડું ઓછું લાગે છે મને. હા,
ચમચી તો ગઈ લે?
ઓછું જ કરી દીધું, રાત્રે ઓછું ખાવાનું કરી દીધું ને અત્યારે નાસ્તો કર્યો ને તો બપોરમાં એક જ રોટલી ખાવાની.
તો ચમચી તો નાખી હે.
ના ના, થોડું ઓછું થયું છે પણ શરીર.
ખાલી એક જ મેરીગોલ્ડ ખાઉં ને તોય એક મેરીગોલ્ડ ખાઉં ને બપોરમાં એક જ રોટલી ખાવાની, અને બીજું કશું જ આચર કુચર નહીં ખાવાનું કશું.
મને ચમચી તો નાખી લે. આ રહી જો.
સાચા તો જ.
જમવા બેસે બપોરમાં અને હાજે જમવા બેસે જ, અને અત્યારે ચા નાસ્તો કરે.
મારો
જોઈ લો મિત્રો, આ ખબર નહીં આ કેમનું પડ્યું છે. અત્યારે કપડાં લેવા જતી હતી
હું તો આ કપડાં લેવા જતેલી અને મીકવા જતેલી નાહવા માટે, આ જો પડી રહેલું જો મકું એકદમ ગભરાઈ ગયા, વ્હાઈટ વ્હાઈટ. મકું શું પડી રહ્યું ઘર પર? ત્યાં જોઉં ને તો આ બગલું હતું, તો મકું આ શું થયું? એટલે તો તમને બોલાયા.
એમ નહીં, પણ મારી એક વસ્તુ વિચાર, જો આ લીમડી છે, આ સીતુડી છે, બરાબર? હવે અહીંયા કશું એવું વાગે એવું છે નહીં, તો પછી પડ્યું કઈ રીતે?
હા,
આ એને કશું વાગ્યું છે નહીં. મને તો એવું લાગે છે ઓલરેડી મિત્રો મરી ગયેલું હશે ને કંઈ મોટું પક્ષી, મોટું બાજ જે હશે ને એ લઈને જતો હશે ને એના ચાંચમાં છૂટી ગયું હશે.
ના એવું ના હોય પિયુષ.
ના, એ જ છે, કેમ કે આટલું બધું કડક ના હોય. જો રીતે કે જો આ જો કડક છે બહુ,
ના બા, મને તો પકડવામાં બહુ બીક લાગે.
એ બીક છે નહીં બકા. આપણે દફન વિધિ કરવી પડશે અને આપણે દાટી દઈએ નીચે, અને દાટીને પછી આપણે એની દફન વિધિ કરી લઈએ, કેમ કે આને એમ તડછોડાય નહીં, ઉપર નાખી પણ ના દેવાય.
ચલો. હા, એટલે જ ને
એટલે બરાબર આપણે ચલો મિત્રો બ્લોગમાં કર્યું બને. જો ભગવાનને ગમ્યું ખરું, આપણા ફરજમાં એટલું આવે છે કે આપણા ઘરની ઉપર પડ્યું છે, બરાબર જોયું એટલે આપણે દફન વિધિ કરવી પડે.
આપણે જોવું અને આપણા ઘર પર પડે એટલે
બાકી ત્યાં કંઈ બીજા રસ્તે હોય તો I don't know.
ખુલ્લે આમ નાખી ના દેવાય આવી વસ્તુ.
હા, નાખી ના દેવાય એ વસ્તુ, કેમ કે મોટું વસ્તુ છે.
જોઈ લો મિત્રો, આપણે મીઠું નાખી દઈએ છીએ અંદર, સરસ રીતે કરી.
બીજા કરે
એ જ વચ્ચે નાખ, વચ્ચે વચ્ચે, હા બસ.
વચ્ચે જ નાખું છું. અરે એ ઓગળી જશે ને મિટ્ટીમાં,
ઓગળી જશે.
અને કીડીઓ ના આવે ને નથી વધારે, એટલે ને.
ના આવે, કશું જ ના આવે.
કીડીઓ ના આવે, પ્લસ કે જીવ જંતુ પણ ના આવે.
મુલોય કરે.
બધી આ વસ્તુ એવી, પેલું મીઠું એટલે ચોય ના આવે તો.
હોય રહેવા દે ને.
હા,
હા, કશું જ ના થાય. ઓય ઓય ગાંડું એવું રહે પેલા મુતર.
એટલે બેટા જપના આમ કેમ કરો?
દફનાઈ દીધી હતી પિયુષ,
હા, હવે મારીને દાંતી નાખી દે.
એ જ ને. આપણે દફનાઈ દીધું છે અને કમ્પ્લીટ કરી દીધું છે, અને પિયુષ માટી પણ ઉપર એ કરી દેશે.
જોઈ લો મિત્રો, પાર્સલ આવી ગયું છે. એટલે પાર્સલ ખોલ.
ના ખોલો.
જોઈ લો મિત્રો, મારા પપ્પાને ડાયાબિટીસ છે એટલા માટે પાર્સલ અમે મંગાવ્યું છે. આ ઇમ્યુનિટી બુસ્ટરની 60 ટેબ્લેટ આવી છે. પછી બીજી ટેબ્લેટ કરો.
આવો.
ખોલો તો ખરા બેન,
ખોલું છું.
શાંતિથી ખોલો, શાંતિથી ખોલો.
આવડતું જ નહીં ખોલતા.
તો મિત્રો, મારા પપ્પાને ડાયાબિટીસ છે તો આ કોઈ ઓનલાઈન વેબસાઇટમાંથી નથી મંગાવી દવા કે. તો મિત્રો, આ મેં જો હું, મમ્મી અને પપ્પા જો ટીવીમાં જાહેરાત જોતા હતા, તો પછી જાહેરાત આવી અંદર ટીવીમાં, તો પછી મારી મમ્મી કે આ ડાયાબિટીસની દવા પીવું સારી આવશે. તો પછી મને પણ ખબર નથી, પણ ઘણા બધાના રિવ્યૂ અંદર ટીવીમાં આવ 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 કરતા હતા. તો પછી મેં પણ કીધું, મમ્મી બધા રિવ્યૂ સારા છે, બધા સારા લોકો કહે છે, તો મેં તમે મંગાવી લો. તો મિત્રો, આ દવા મેં ફાઇનલી આજે મંગાવી લીધી છે. જો કે 10 દિવસ પછી આવી નહીં મમ્મી આ દવા?
10 દિવસ પછી આવી.
10 દિવસ પછી આવી દવા. જોઈ લો, આ આયુષ મંત્રાલયની દવા છે, આપ જોઈ શકો છો. હટ બેટા, એક મિનિટ બતાવી દે. જો, National Research Development of Corporation. આ લોકો કોઈ દવા જ નહીં જોવા દે. હા, કેવી આવી જ નહીં જોવા દે. બોલો,
જોવા તો દે બેટા, તમારું હોય.
દાદાની છે, દાદાની દવા.
કોની છે?
કે ચોકલેટ સમજા, ચોકલેટ સમજે હે.
હે,
કોની દવા?
લાવો.
ગોળીઓની બતા.
જોઈ લો મિત્રો, anti diabetic research product of CCRAS, Central Council for Research in Ayurvedic Science. તો મિત્રો, આ આયુષ મંત્રાલયમાં સર્ટિફાઈડ કંપનીમાં આ છે. આપ જોઈ શકો છો, GMP certified. જો, આયુર્વેદિક આયુષ 82. તો મિત્રો, ચાલો હવે તમારે દેખતા આપણે અનબોક્સિંગ કરીએ. વાવ, આ ત્રણ ગોળી આવજો મિત્રો. આ એક ડબ્બી છે, જોઈ લો. પછી આ એક બીજી ડબ્બી છે અને એક આ ત્રીજી બોટલ છે.
હા, લે.
ટોટલ ત્રણ બોટલ આવી નહીં રીતિકા?
ત્રણ બોટલ આવી, એક સાથે બે ફ્રી.
ત્રણ બોટલ
એક સાથે બે ફ્રી નહીં, 2700 રૂપિયા આલ્યા છે.
બાપરે, મન તો ખબર નથી હોય હતી.
તો તું તો પાનવડિયા હતી ને?
હા,
તો મિત્રો, રીતિકા તો પાનવડિયા હતી એના પિયરમાં અને
આ હે શક્તિ.
સરસ એવી દવા છે.
ડાયાબિટીસની દવા છે.
હજી
તો મિત્રો, મને એટલું ખબર છે કે જ્યારે મેં ફોન કર્યો તો ઓર્ડર લેવા માટે, ઓર્ડર કરવા માટે, તો એમણે એવું કીધું હતું મને કે આ દિવસમાં ત્રણ ગોળી કરવાની, એક સવારે ગોળી, એક બપોરે ગોળી અને એક સાંજે ગોળી. ટોટલ ત્રણ ગોળી કરવાની અને કાયદેસર 3 મહિનાનો કોર્સ કરવાનો અને 3 મહિનાનો કોર્સ કમ્પલસરી કરો એટલે તમારી ડાયાબિટીસ બિલકુલ કંટ્રોલમાં આવી જાય એવું એ લોકો કહેતા હતા. તો કંઈ નહીં મિત્રો, હવે તો આપણે તો ખબર નથી, પણ હવે ડાયાબિટીસ વાળા મારા પપ્પા છે તો એ 3 મહિના આપણે કોર્સ કરાવીશું અને જો કંટ્રોલમાં આવી જશે તો ખબર પડશે કે ના, આ દવા કામ કરી કહેવાય.
પણ પેલા ડાયાબિટીસ ચેક કરાય પછી દવા લેવાની. તો પેલા કેટલી છે અને પછી કેટલી ઉતરી એ ખબર તો પડે.
હા મમ્મી, ડાયાબિટીસ ચેક કરી લેવાની. હા ભાઈ, ખબર તો પડે
એટલે આપણે પેલા ટ્રાય, કાલ રિપોર્ટ કરાવી જવો, પછી ગોળી ચાલુ કરવાની.
એ વસ્તુ સાચી મમ્મી. પહેલા એકદમ ગોળી નહીં કરવાની. પહેલા ડાયાબિટીસ તમારી કેટલી છે ને એ જો આરે કેમ કે 2700 રૂપિયા લે. હે રીતિકા,
હા, પછી કશું અસર ના કરે, ગુણ ના કરે તો.
તો શું કોમનું મમ્મી ભાઈ?
ના ના, બરાબર છે, વસ્તુ સાચી. તો જોઈ લો મિત્રો, આમ તો 1000 રૂપિયાની એક બોટલ આવે, એવી ટોટલ ત્રણ બોટલો છે, 3000 રૂપિયા, પણ ડિસ્કાઉન્ટ 300 રૂપિયા કાપીને 2700 રૂપિયામાં પડી.
ડિસ્કાઉન્ટ સાથે. મચ્છર મચ્છર મચ્છર
ઓ ભાઈ, મને શું કામ મારી પણ તે?
મચ્છર હતું, ઉડી ગયો.
મચ્છર મચ્છર પણ મને મારી ગયું તું તો.
ના, ઉડી ગયું, ઉડી ગયું.
મચ્છર મચ્છર કે મારી જ નહીં ત્યાં તો બદલો જ નહીં લીધો ને.
મચ્છર હતું, ઉડી. ના, શેનો બદલો લીધો? અહીં પડ્યું હશે, જો. અહીં રહ્યું, જો આ છે ને, જો.
ઓ પડ્યું, હાર્યું હાર્યું, જો, વાહ વાહ વાહ.
અરે, હું જુઠ્ઠું બોલું?
ના ના, જૂઠું ના બોલું તું.
તા વળી
પણ ચોટી મને, મચ્છર તો મરી ગયું, એમાં મને વાગી.
બસ ધીમરે વારી ગઈ ચોટી.
ચલો મૂકી દો. પેલી બોટલ કઈ ગઈ? લાવ બેટા, પેલી બોટલ બતાય.
પેલી વાંચી જો ને, છે નાની જેવી નાની.
કયા?
આ આને લે, નાની વાંચી જો ને, આ સોની.
બે સરખી જ લાગે મહિની ટેબ્લેટ તો.
ઓય, ઓની પ્રાઇસ કેટલી લખી ખબર છે ને? 1800 રૂપિયા.
આ તો બધું લખાય, અમારે બી છાપવાનું જ કોમ એમનું. ઓય, ઉપર ઉપર, બીજું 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 બીજું.
1800 રૂપિયા જો ને. ઓ બાપા, બધું મમ્મી મમ્મી મારી ગયો.
હતું નતું નતું તા.
આ તો ભરતી મારી ગઈ મમ્મી. આ તો કઈ છે?
અહીં આગળ હતું, જો આ પડ્યું, અહીં પડ્યું હશે. નતું મોટું મચ્છર બેઠેલું. પગ ખુલ્લા કરો,
તું બાપા એમ કે મને મારી જવું છું યાર તું.
અહીં પગ ખુલ્લા કરો.
લે, હું એ ટીવી પર જોવા હે.
હતું
હે, આ ટીવી પર જો મમ્મી, જાહેરાત આવશે.
અહીંથી અહીં નીચે પડી, જો વચ્ચે.
કઈ છે? બસ નથી.
બાપરે, હતું મચ્છર અહીં બેઠેલું, અહીં અહીં
હા, કશું વાંધો છે, કશું વાંધો નહીં. જો જો, આ ઇમ્યુનિટી બુસ્ટર છે, આયુષ કોટ કશું લખ્યું, ઇમ્યુનિટી બુસ્ટર. કઈ નહીં, ચલો લો, શાંતિ દવા કરજો ને ડાયાબિટીસ મટાડજો.
અહીં પડ્યું. મચ્છર ન ખરું.
મચ્છર નહીં ખોરે ને જીલો? હજે ઠંડી લાગે છે ને?
ઠંડી તો લાગે જ, તો શરદી કેટલી બધી છે.
પણ હજુ તો 8 વાગે છે રાતના.
શરદી થઈ જાય ને એટલા માટે શું.
જો આને સ્વેટર પહેર્યું, આને સ્વેટર પહેર્યું છે, ઠંડી લાગે?
હા, તો
અને ના પર લાગે જો.
સ્વેટર કેમ પહેરી બેટા?
લાગો લાગો.
લાગે લાગે.
લાગે લાગે કે
તો બધા ગરમ ખોરાક ખાવું, ઠંડો ખાવું એટલા માટે.
એવું છે એમ.
ઠંડી બધો સવારમાં બહુ લાગે, રાત્રે તો ગોદડી માથે માડો ઓળી ઓળી લઉં ને આખું જ, તો આમ ઊંઘ આવે.
હા,
નાક ખુલ્લો કે નહીં ખુલતા. આજે ગોળી લેવા જવાનું કીધું, ગયા?
ક્યાં ગોરીલાને કીધું મને?
કીધેલું મેં પેલી વૈભવે કીધેલી એક ગોળી લાવવાનું નહીં.
ના ના, મને ક્યાં કીધું છે? પણ મને નામ જ કઈ કીધું છે તે? બોલ બોલ બોલ.
મેન્ડોલિન કેમ? હા, મેન્ડોલિન.
કયું? સોની મેન્ડોલી, હરકી રીતે ભાષા બોલ.
કઈ કે એટલે હું પછી મેં કીધું કે ફોન લગાવું, જ્યાં લેવા જવાનું તો તું મને કહી દેજે.
ખાલી વોટ્સએપ પર લખી દે ને બકા, તો ચાલે, ફોનમાં કઈ જરૂરી નહીં.
હા, તે એ રીતના પણ તમે લેતા આવજો અત્યારે હેડ.
એટલે વોટ્સએપ પર નામ મંગાવી લો.
મંગાવી લો હેડો, લેતા આવશો.
અત્યારે નહીં, કાલે.
જો જો જો, પણ અત્યારે રાત લગી પણ શરદી મટી ના છે.
અરે અત્યારે નહીં, આ છો ને, કાલે મંગાવીશ. સિમ્બા શું કરે?
તમારા કોમો નહીં.
સિમ્બો,
ઓય, આવાજ આવી જા.
ઓ બાપરે, એની આંખો કેટલી બીક લઈ લાગે છે.
મારે કેવી
કમ્પ્લીટ આવે તારી તો. Simba come, Simba come, Simba.
સિમ્બા કેટલો મોટો થઈ ગયો નહીં જીરું?
હજુ મોટો થશે, હજુ મોટો થશે.
હે,
કઈ મોટો થઈ ગયો, હજુ નાનો કહેવાય.
3 મહિનાનો થઈ ગયો. 3 મહિના, 3 મહિના અને 10 દિવસ જેવું થયું.
હા, 3 મહિનાનું કમ્પ્લીટ. હા.
નહીં સિમ્બા, 3 મહિના અને 10 દિવસ થઈ ગયો મારા સિમ્બા. જો
હા, અનુસાર.
શું કહો છો બોલો?
Tata, bye bye.
આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો
આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કે
આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
Bye bye
bye Diwali.
bye bye કે બાય દિવાળી જ થઈ ગઈ.
બાય દિવાળી કે છે. તો ચાલો મિત્રો, હવે 8 વાગી ગયા છે, બ્લોગને એન્ડ આપું છું.
જમી પણ લીધું, પણ પિયુષ તો જમવા બમવાનું કશું ઉતારતા જ નહીં, એવું ભૂલી ગયા બધું.
હા, અરે એવું નથી યાર, બેટરી નથી એટલા માટે. હવે આખો દિવસ આપણો ફોન, મારી બેટરી નથી.
બેટરી નથી? તમારી બેટરી નથી કે ફોનની બેટરી? હા,
ચલો બાય કરો. ઊંઘવા જઈએ કેમ?
લાવો ફોન.
જો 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 રીતિકા.
ફોનની જ રાહ જોતી હોય ને.
હા, ચલો બાય તો કે જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હરે હરે પગે લાગો, પગે લાગો. ઓહો, પગે લાગો છો. બે હાથ જોડીને, બે હાથ જોડીને જય માતાજી કરો. બે હાથ જોડવાના, બે હાથ જોડવાના.
જય માતાજી કર.
એવું નહીં, આવું કરવાનું.
જો આવું કરવાનું, જો દીદી જેવું કરે હોય.
જો કર્યું ભાઈ. હા હા, Good boy.
વાહ, good boy, good boy. જો સિમ્બાને કરાવું shake hand.
ક્યાં
Simba shake hand. Good boy. Right, no no no, right.
Right.
Good boy. Jump jump jump. Good boy. જોયું ને, આવડી ગયું ને?
તું કરજો,
સિમ્બા કેવું શીખી ગયો, જોયું ને તે?
તું કરજે વીર.
Jump.
હા, પપ્પી કર લે, પપ્પી કર લે.
ઓકે, ચલો બાય.
હા.